ઉત્તર પ્રદેશની પોલીસ એન્કાઉન્ટર માટે જાણીતી છે અને એટલા માટે જ વિપક્ષી દળોએ એ અપરાધીઓના જે એન્કાઉન્ટર પોલીસ કરે છે એમાં જાતિ શોધી લે છે, ધર્મ પર શોધી લે છે. થોડા દિવસ અગાઉ મંગેશ યાદવ નામના અપરાધીનો એન્કાઉન્ટર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ Akhilesh Yadav એ ઉત્તર પ્રદેશ પોલીસ ઉપર સવાલ કરવામાં આવ્યા હતા અને વિપક્ષી દળોએ બીજા પર સવાલ કરી રહ્યા છે. તો એક અનુજ પ્રતાપસિંહ જે ક્રિમિનલ છે, સુલતાનપુર પોલીસે એનો એન્કાઉન્ટર કર્યો છે અને એ અનુજ પ્રતાપસિંહે સુરતમાં પણ ઉત્તર પ્રદેશથી આવીને પોતાના સાગરીતો સાથે બેંકમાં લૂંટપાટ કરી હતી. અમે અત્યારે ત્યાં જ ઊભા છીએ. તસવીરોના માધ્યમથી જણાવવાની કોશિશ કરું તો પહેલાં આ જે રસ્તો હું આપને બતાવી રહ્યો છે, સુરતના સચિન પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં આવેલ બાંજ ગામની આ તસવીરો છે અને બાંજ ગામના આ રોડ ઉપર રોડની ઠીક બાજુમાં એક બેંક ઓફ મહારાષ્ટ્રની જે બ્રાન્ચ આવેલી છે તે પણ આપ જોઈ શકો છો. આ જ બેંક ઓફ મહારાષ્ટ્ર જે બેંકની જે બ્રાન્ચ છે એ બ્રાન્ચમાં અગિયાર આઠ બે હજાર ત્રેવીસના રોજ સવારે સાડા અગિયાર વાગે ચારથી પાંચ જે બુકાની દારૂ છે, જે હેલ્મેટ પહેરીને હથિયારો લઈને બેંક પર આવીને આ ધમકે છે અને ત્યારબાદ બેંકમાંથી તેર લાખ છવ્વીસ હજાર પાંચસો ત્રીસ રૂપિયાની લૂંટપાટ કરીને નાસી જાય છે. આ બેંકમાં લૂંટપાટ કરવા માટે બે બાઇકનો ઉપયોગ કરવામાં આવ્યું હતું અને બે બાઇક પર જે ચારથી પાંચ જણા સવાર થઈને આવ્યા હતા, હેલ્મેટ પહેર્યો હતું, એના હાથમાં હથિયાર હતા અને ત્યારબાદ બેંકના અંદર કર્મચારીઓ જે હતા એને બંધક બનાવીને તેર લાખ છવ્વીસ હજાર પાંચસો ત્રીસ રૂપિયાની લૂંટપાટ કરી હતી. અને જે તે સમયે સુરતની ક્રાઇમ બ્રાન્ચે આ બાબતે ચાર આરોપીની ધરપકડ કરી હતી. એમાં જે એક અરબાજ ખાન ગુજર હતો અને બિપિનસિંહ ઠાકુર હતો, અનુજ પ્રતાપસિંહ ધંધાસિંહ ઠાકુર હતો અને ચોથો આરોપી કુરફાન અહેમદ શેખ હતો. તો આ રીતે ચાર આરોપીઓની પોલીસ સુરત ક્રાઇમ બ્રાન્ચ જે તે સમયે ધરપકડ કરી હતી. ત્યારબાદ એક રાજ બહાદુર કરીને આરોપી હતો, એને ઉત્તર પ્રદેશ પોલીસે પકડીને સુરત પોલીસને સોંપ્યો હતો. તો ટોટલ પાંચ આરોપી પકડાઈ ગયા હતા. પણ જે લૂંટપાટના જે મુદ્દામાલ આમાંથી લૂંટવામાં આવ્યો હતો એમાંથી માત્ર એક લાખ રૂપિયાનો જ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. હવે આ જે ચાર પાંચ જે ક્રિમિનલ્સ છે જેને દ્વારા અહીંયા લૂંટપાટ કરવામાં આવી હતી તેઓ બિપિનસિંહ ઠાકુર ગેંગના સાગરીતો હતા. બિપિનસિંહ ઠાકુર ગેંગ જે ઉત્તર પ્રદેશમાં એની વિરુદ્ધમાં બત્રીસથી વધારે ગુનાઓ નોંધાયેલા છે અને આ જ ગેંગમાં એક અનુજ પ્રતાપસિંહ ઠાકુર જેનું સુલતાનપુર પોલીસે એન્કાઉન્ટર કર્યો છે અને એ પણ સામેલ હતો. તો આ લૂંટપાટમાં પાંચ આરોપી જે તે સમયે સુરત પોલીસે પકડી તો પાડ્યા હતા, મુદ્દામાલ જે લૂંટપાટ કરવામાં આવ્યો હતો એ રિકવર નહોતો થયો. હવે અનુજ પ્રતાપસિંહ જે આ બેંકમાં લૂંટપાટ કરવા માટે જે તે સમયે આવેલો હતો તેર આઠ બે હજાર ત્રેવીસના રોજ, એમનું પર પોલીસે એન્કાઉન્ટર કરી દીધું છે.
surat શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં અગિયાર આઠ બે હજાર ત્રેવીસના રોજ એક બેંક ડેકોઇટીનો એક કેસ દાખલ થયેલો હતો. જે તે વખતે કેસ દાખલ થયો એ વખતે અનડિટેક હતો. એ ફરિયાદની ટૂંક વિગત એવી છે કે પાંચ અજાણ્યા ઈસમો હેલ્મેટ અને મોઢે રૂમાલ બાંધી અને સચિન પોલીસ સ્ટેશનની હદમાં વાંજ ગામ છે ત્યાં બેંક ઓફ મહારાષ્ટ્રની એક બ્રાન્ચ આવેલી છે, ત્યાં સવારના સમયે બેંક ખુલતાના થોડા સમય બાદ ત્યાં આવ્યા અને ત્યાંથી આ ડેકોઇટી કરી એટલે ધાડ કરી અને ત્યાંથી લગભગ તેર લાખ છવ્વીસ હજાર બસો ત્રીસની રોકડ રકમ લઈ અને ત્યાંથી ગયેલા હતા, જતા રહેલા હતા. ગુનાની તપાસ ચાલુ હતી. તપાસ દરમિયાન આપણે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી જે માહિતી મળતા સુરત ડીસીબીએ આ પાંચ આરોપીઓ પૈકીના ચાર આરોપીઓની એમની ધરપકડ કરી અને એમની પાસેથી મુદ્દામાલ કબજે કરેલો હતો અને એમની એમને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે સચિન પોલીસ સ્ટેશનમાં તપાસના કામે એમને હેન્ડઓવર કરેલા હતા. આ જે તે વખતના ચાર આરોપીઓનું નામ છે, એક આરોપી વિપિન સિંહ સોમેન્દ્રસિંહ ઠાકુર, બીજા અરબાજ ખાન શાન મોહમ્મદ ખાન ગુજર, ત્રીજા Anuj Pratap Singh સન ઓફ ધરમરાજસિંહ ઠાકુર, ચોથા ફુરકાન અહેમદ મોહમ્મદ સમેદ ગુજર. આ ચાર આરોપી સિવાય પણ એક નાસ્તો ફરતો આરોપી નામે રાજ બહાદુર બિહારી લોધી, એને જે તે વખતે પકડવાનો બાકી હતો. તપાસ દરમિયાન એવી હકીકત મળેલ કે આ જે પાંચમો આરોપી જે છે રાજ બહાદુર બિહારી લોધી, એ યુપીના એક ગુનાના કામે લખનઉ જેલમાં એક જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. તો આ આધારે સ્થાનિક પોલીસ એને ટ્રાન્સફર વોરંટથી એનો પણ કબજો મેળવેલો, એને ગુનાના કામે ધરપકડ કરી અને આ પાંચે પાંચ આરોપીના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું હતું. આ પાંચ આરોપીઓ નામદાર કોર્ટમાંથી એટલે અમુક આરોપીઓ સેશન્સ કોર્ટમાંથી અને અમુક આરોપીઓ નામદાર ગુજરાત હાઈકોર્ટથી જામીન મુક્ત થયેલા છે. આ પાંચ આરોપીઓ પૈકી અનુજ પ્રતાપ સિંહ ધરમરાજસિંહ ઠાકુર એ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ એના લાજપોર જેલમાંથી બેલ આઉટ થયેલો છે. એને સુરત લોકલ સેશન્સ કોર્ટમાંથી જામીન મળેલા છે. આ પાંચ આરોપીઓ હતા, એમણે મોટરસાઇકલ વાહનનો આ ગુનાને અંજામ આપવા માટે ઉપયોગ કરેલો હતો. તપાસમાં એવું ખુલેલું હતું કે આ જે ગુનો બન્યો એના બે દિવસ પહેલાં સુરત ગ્રામ્ય જિલ્લાના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાંથી એમણે વાહનો એટલે મોટરસાઇકલની ચોરી કરેલી હતી અને એ મોટરસાઇકલનો ઉપયોગ કરી અને એમને આ ધાડનો જે ગુનો કરેલો છે. ડીસીબીએ જે તે વખતે આ ચાર આરોપીઓની ધરપકડ કરી અને મુદ્દામાલ કબજે કરેલો હતો. એ મુદ્દામાલ પૈકી મુદ્દામાલમાં એક લાખ તેર હજાર રોકડ રકમ, એક પિસ્ટલ, બે રાઉન્ડ અને મોબાઈલ ફોન મળી અને એક લાખ તેતાલીસ હજાર બસોની ટોટલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો હતો.
તો અનુજ પ્રતાપસિંહની જે ક્રાઇમ કુંડલીની વાત કરીએ તો ઉત્તર પ્રદેશથી આવીને આ જે વાંજ ગામ વિસ્તાર છે, બેંક ઓફ મહારાષ્ટ્ર, અહીંયા સિક્યોરિટી જે તે સમયે અભાવ પણ હતો, તો અહીં આવીને લૂંટપાટ કરી હતી ને જેનો સુરત જે સુલતાનપુર પોલીસે એન્કાઉન્ટર કર્યો છે. જો કે સુરત પોલીસે પણ આરોપીઓનું પકડી પાડ્યા હતા, પણ સુરત પોલીસે કોઈ એન્કાઉન્ટર નહોતો કર્યો. પણ યોગી આદિત્યનાથની સરકાર છે ત્યાં અને એની પોલીસ એન્કાઉન્ટર માટે જાણીતી છે. તો અનુજ પ્રતાપસિંહજીને સુલતાનપુરમાં બેંક રોબરીમાં જે સામેલ હતો એનો એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે ને એટલા માટે આ બેંકની જે ઘટના છે ફરીથી ચર્ચામાં આવી ગઈ છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.